સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak Shri Hanumanji દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે નવમી નવેમ્બર બે હજાર પચીસ અને રવિવાર. પંચાંગ કહે છે કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે, કારતક માસ ચાલી રહ્યો છે, આદ્રા નક્ષત્ર અને સિદ્ધ યોગ છે, મિથુન રાશિનો ચંદ્ર છે અને તુલા રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ બપોરે બાર અને અગિયાર મિનિટથી એક અને ચોત્રીસ મિનિટ સુધી છે અને રાહુકાળ ચાર બપોરે ચાર અને વીસથી પાંચ અને તેતાલીસ મિનિટ સુધી છે. આ બંને અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય અથવા શુભ યાત્રા ન થાય. શુભ યાત્રા કરવા માટે, શુભ કાર્ય કરવા માટે કોઈ સારું ચોઘડિયું અથવા સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં અભિજીત મુહૂર્ત અગિયાર અને અડતાલીસ મિનિટ બપોરે બાર અને તેત્રીસ મિનિટ સુધી ચાલશે. એ સમયની અંદર કોઈ પણ પ્રકારનું તમે શુભ કાર્ય કરી શકો તો શુભ યાત્રા કરી શકો. વાલા મિત્રો, આજના ઉપાયની અંદર વહેલી સવારે તમારે નાહવા બેસો, સ્નાન કરવા બેસો ત્યારે નાહવાના પાણીની અંદર ચાર ચમચી જેટલું ગુલાબ જળ મિક્સ કરવાનું છે. એ ગુલાબ જળ મિક્સ કરેલા જળથી તમારે નાહવાનું છે. તેમાં શુદ્ધ પાણી ઉમેરી શકાય, સાબુ અને શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકાય. આ કાર્ય થઈ જાય, સ્નાન તમારું પતી જાય, તમે કપડાં પહેરી લો, પછી શુદ્ધ દેશી ઘી નું તિલક કપાળમાં કરવાનું છે અને નાભી પર પણ કરવાનું છે. આ બે જગ્યાએ તમારે તિલક કરવાના છે. આ બીજું કાર્ય પતી જાય ત્યાર પછી ત્રીજું કામ તમારું એ છે કે એક સફેદ કાગળ લેવાનો છે, એમાં કંકુવાળા ચોખા કરવાના. બરાબર સમજી લેજો, કંકુવાળા ચોખા કરવાના અને એ કંકુવાળા ચોખા તમારે સફેદ કાગળમાં મૂકી એની પડીકી વાળી દેવાની. ચોવીસ કલાક માટે તમારા ખિસ્સામાં જ રાખવાના છે. એ પડીકી બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા કોઈ પણ દેવ મંદિરે જઈને મૂકી આવવાની. આ ત્રીજું કાર્ય. ચોથું કાર્ય, સંધ્યાકાળ થાય ત્યારે શ્રી હનુમાનજી દાદાને એક કાકભૂષણની રામાયણજીનો પાઠ અને સાથે સાથે એક હનુમાન ચાલીસાનો પાઠ હનુમાનજી દાદાને અર્પણ કરવાનો છે. અને અંતિમ કાર્ય, સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળવાની, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ બોલવાનો છે.
હવે જેનો જન્મદિવસ નવમી નવેમ્બર બે હજાર પચીસને રવિવારના દિવસે છે, તેવા મારા વાલા મિત્રોએ મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે જ કપાળની અંદર ઘીનું તિલક કરવાનું અને ત્યાર પછી મમરા અને ગોરના લાડુ આવે છે, મમરા અને ગોરના લાડુ છે એ ન મળે તો પછી શિંગદાણા અને ગોળની બનેલી ચીકી, બેમાંથી કોઈ પણ વસ્તુ નાના નાના બાળકોને વેચવાની છે. ત્યારે સૂર્ય અસ્ત થતા પહેલા, સૂર્યાસ્ત થતા પહેલા શિંગદાણાની ચીકી અથવા મમરાના લાડુ ગોળવાળા, આ બેમાંથી તમે ગમે તે વેચશો બહુ સારું પુણ્ય મળશે. સાથે સાથે કોઈ પણ દરિદ્ર અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને જો તમે દરિદ્ર અથવા ગરીબ વ્યક્તિને જો અનાજનું દાન કરશો ને એમાં પણ ચોખાનું દાન કરશો, તમે બહુ તમને બહુ સારું પરિણામ મળશે. તો વાલા મિત્રો સમજી લો, આ રીતની રેમેડી કરજો, તમારું આખું વર્ષ સારું જશે. જેની મેરેજ એનિવર્સરી નવ નવેમ્બર બે હજાર પચીસને રવિવારના દિવસે છે, તેવા વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, માતા પિતાના આશીર્વાદ લેવાના છે અને ત્યાર પછી ગૌશાળામાં અને અનાથ આશ્રમમાં બંને જગ્યાએ તમારે યથાશક્તિ દાન આપવાનું છે, યથાશક્તિ. હા, બીજી એક વસ્તુ ચોક્કસ છે, જો પોતાની માતા જીવિત હોય, હયાત હોય, તો પોતાની માતાને વસ્ત્રનું દાન કાલે કરવાથી ઘણું પુણ્ય પ્રાપ્ત થશે. બસ આટલો નાનો અમથો ઉપાય છે, આપ કરી લો. પતિ પત્નીનું આનંદમય આખું વર્ષ પસાર થશે એવો મને વિશ્વાસ છે. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે. આ વિડીયો જોવાનો રહી જાય તો Dushyant pathak, મારી ચેનલનું નામ છે Dushyant pathak, સર્ચ કરજો, ત્યાંથી વિડીયો મળી જશે. પણ તમે ઉપાય અવશ્ય કરજો નિરંતર અને સમય અનુસાર. જો તમે વિડીયો વિડીયો જોઈને ઉપાય કરતા જશો તો તમારા ગ્રહો બેલેન્સ થતા જશે અને એક સમય એવો આવશે કે જેમાં તમારા ગ્રહો બેલેન્સ થઈ જશે. તો વિડીયોને મારા વિડીયોને શેર કરજો. આપ સૌને મારા જય સિયારામ.